મોરબી ઇન્ડિયન લાયન્સ ક્લબના પ્રમુખ તરીકે રુચિરભાઈ કારિયાનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. ટંકારા તાલુકાના વીરપર ગામ પાસે આવેલ કમ્ફોર્ટ રિસોર્ટ ખાતે કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં ઇન્ડિયન લાયન્સ ક્લબ મોરબીના આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસના નવા વર્ષના પ્રમુખ માટે રુચિરભાઈ અનિલભાઈ કારિયા તથા તેમની ટીમનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. રાષ્ટ્રભાવનાની સાથે સેવાની ભાવનાને વરેલ અને દેશની સૌપ્રથમ સ્વદેશી રાષ્ટ્રવાદને વરેલ ઇન્ડિયન લાયન્સ ક્લબ મોરબીના આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસના નવા વર્ષના પ્રમુખ તરીકે શ્રી રુચિરભાઈ કારિયા તથા તેમની ટીમના પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી નજીકના વીરપર ગામે આવેલ કમ્ફર્ટ રિસોર્ટ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ઇન્ડિયન લાયન્સ ચીફ પેટ્રન હિતેશભાઈ પંડ્યા દ્વારા અ, આ ઇનોગ્રેશન કાર્યક્રમ યોજાયો હતો તથા વાઇસ નેશનલ ચેરમેન વનરાજભાઈ ગરૈયા, કો ચેરમેન ધીમંતભાઈ શેઠ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને નેશનલ સેક્રેટરી શ્રીમતી વિજયાબેન કટારિયા દ્વારા શપથ ગ્રહણના પુરોહિત તરીકે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આરએસએસના પશ્ચિમ ક્ષેત્રના સંઘચાલક ડૉક્ટર જયંતિભાઈ ભાડેસિયા તેમજ અગ્રણી એડવોકેટ પ્રદીપભાઈ વાળા તથા અ, પૂર્વ ચીફ ઓફિસર ગિરીશભાઈ સરિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ તરીકે રુચિરભાઈ કારિયા, ઉપપ્રમુખ તરીકે કિશોરભાઈ પલાણ, અશોકભાઈ જોશી, હસુભાઈ સોરિયા તથા સેક્રેટરી તરીકે કે સી મહેતા તેમજ જોઈન્ટ સેક્રેટરી તરીકે જીતેનભાઈ દોશીએ અ, પોતાના હોદ્દાઓની શપથ લીધી હતી તથા તેમની ટીમ જાહેર કરવામાં આવી હતી. આ તકે અન્ય સભ્યો તરીકે પણ અ, નોંધાતા તેઓને પણ તાલીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત તત્કાલીન પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ દોશીએ આઈપીપી તરીકે તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રી હર્ષદભાઈ ગામી, ઘનશ્યામભાઈ અઘારા, હંસાબેન ઠાકર, ધીમંતભાઈ શેઠ વગેરેએ શપથ લીધા હતા. પ્રોજમે- પ્રોજેક્ટ ચેરમેન તરીકે ચંદ્રિકાબેન પલાણ તથા ભારતીબેન રાજ રહેશે તેમ અ, માહિતી આપતા જણાવવામાં આવેલ છે. આજે સાંજે સાત વાગ્યે મોરબીના વીરપર ગામ પાસે કમ્ફર્ટ કમ્ફર્ટ રિસોર્ટમાં યોજાયેલ આ કાર્યક્રમમાં વધુમાં નવનિયુક્ત પ્રમુખ રુચિરભાઈ કારિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સો જેટલા મેમ્બરો બનાવવાની તેઓની નેમ છે અને વધુને વધુ સેવા કાર્ય તેઓ તથા તેઓની ટીમ દ્વારા કરવામાં આવશે અને આ ક્લબના માધ્યમથી વધુને વધુ સેવા કાર્યો કરવામાં આવશે અને ક્લબને ગૌરવ આપવામાં આવશે તેવી તેઓએ ખાતરી આપી હતી. ક્લબના માધ્યમથી વધુને વધુ સેવા કરવા માટે ક્લબ સમગ્ર મોરબી પંથકમાં અ, ગુંજતી થાય તેવા અમારા પ્રયત્નો, અમારી ટીમના પ્રયત્નો રહેશે તેમ તેઓએ જણાવ્યું હતું.